જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો શું કે પાર્ટી મોજમાં ને મોજમાં જોઈએ, આપણા વિડીયો જોતા એમાં જોઈએ ભાઈ. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે મિત્રો એક નો કારણે કે સવારે દસ વાગે ઉઠ્યો હતો, આ નોકરીમાં નતો ગયો. સવારે દસ વાગે ઉઠ્યો ને પછી થોડુંક કામ હતું વિડીયોનું, એ પતાવી દીધું. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે એક ને હવે લાગી ગઈ મિત્રો ભૂખ, અને ઘરે તો કોઈ છે નહીં, તો હવે આપણે કંઈક મંગાવી બહારથી પીઝા બીજા. તો ચાલો મંગાવીને પછી તમને મળું. ત્યારે આવી ગયો આપણો મિત્રો ઓનલાઈન ઓર્ડર જે કર્યો તો એ બે માં PIZZA છે ને આમાં સેન્ડવીચ છે ને આ તો થમ્સઅપ છે. તો ચાલો ખાઈ લઈએ. જઈ રહ્યું મિત્રો સેન્ડવિચ ને આ PIZZA. તો મિત્રો હવે લાગી ગઈ ફૂલ ભૂખ અને આવે મોઢામાં પાણી. તો ચાલો હું ખાઈ લઉં, પછી મળું તમને નિરાંતે. મિત્રો ખાઈ લીધું છે ને હવે નીંદર આવે તો સુઈ જઈએ. તો તમને ઉઠીને મળું ને પછી આપણે જવું છે બહાર. તો ચાલો કન્ટિન્યુ કરીએ બ્લોગમાં. અત્યારે મિત્રો ઉઠી ગયો હતો ને અત્યારે વાગવામાં થઈ ગયા છે પાંચ. અને ગરમી બહુ અત્યારે મિત્રો, પાછળ જાય એવો બીજી વાર. ને હવે આપણે જવું છે સાપર પાટિયા. તો તમને મળું ડાયરેક્ટ સાપર પાટિયા જઈને. કન્ટિન્યુ રહેજો મિત્રો બ્લોગમાં, મજા આવશે. મિત્રો તમે વિચાર થાય છે કે સાપર પાટિયા હું કરવા જવું તો થોડુંક કામ છે, એક બે બતાવી દઈ ને એ કામ પતાવીને મિત્રો જ્યાં તો રાત પડી જાય તો હું તમને અત્યારે જાય પેલા સાપર પાટિયા, પછી જોઈ કેટલી વાર લાગશે કામમાં, પછી તમને કહું ડાયરેક્ટ.
मस्त मगन मन मस्त मगन बस तेरा नाम दोहराए, मन मस्त मगन मन मस्त मगन तेरा नाम दोहराए। तेरी बातों की।
મિત્રો અત્યારે આપણે આવી ગયા હતા સાપર પાટિયાથી જામનગર. જામનગર આપણે આપણી બસમાં આવ્યા હતા, આપણી અહીંયા આવ્યા હતા આપણે કઈ જગ્યાએ ભૂલાઈ જાય મિત્રો બોલવામાં, થોડી ભૂલ પડે પણ હાલે ઈ તો. આપણે અત્યારે લાલપુર બાઈપાસ ગાડીએ નીકળી ગયા અને ડ્રાઇવિંગ કરે આપણા મોટા ભાઈ જો રાણાભાઈ. ભાઈ કઈ ઘટે આમાં? તો ભાઈ યાર ઈ રાણા સરકાર હો. જો જઈએ ગાડી રાણા સરકારની અત્યારે એમ પણ. ચાલો
તમારો પાસે ઊભા
મિત્રો આમાં જોવો તો એક થાંભલામાં લાઈટ નહીં હો. આ જામનગર ભાઈ આપણું એક એટલે એક કઈ થાંભલામાં લાઈટ જ નથી. અને કે જામનગર, આ એ આપણું જામનગર મિત્રો જોયું ને તમે બધાએ. તો ભાઈ યાર મિત્રો vlog લેવામાં જો સોડા બધી ઢોરાઈ ગયા, આમ જોવો તો એકવાર આના લીધે જો આ છત ભગત ના લીધે દાંતની કરે જોવો તો કઈ પડી જ નથી. પણ જો સિંગ સોડા હો. સરકાર બીજું કઈ લેવું હોય તો રાણા સરકાર
નાસ્તો લઈ આગળ ઘૂઘરા ખાય, ઘૂઘરા
નાસ્તોમાં શું લેવો? ઘૂઘરા ખાવા અત્યારે મળે તો ને, હાલો મળે તો આગળ ખાઈ લે.
મળી જાય ને, જામનગર છે યાર.
તો ભાઈ મિત્રો આજે ઘૂઘરા ખાવાનું કે મળે તો હાલો ખાય આગળ. ચાલો કન્ટિન્યુ જો બ્લોગમાં હજી મજા આવશે. આપણે આગળ આ ભાઈ છે ને કોમેડી આપણા ઈ રાણો આઈફોન નો માલિક. આઈફોન ક્યાં ગયો ભાઈ?
આઈફોન આ અહીંયા ઓલા બસમાં રહી ગયો.
વાહ, બીજો હે આપણો ઓપ્પો નો તેર કરોડ વાળો.
આ બીજો હે, બતાવી દઉં.
એમાં કઈ ઘટે ને.
આઈફોન મિત્રો આપણે આજે ભૂલી ગયા છીએ, બસમાં રહી ગયો છે.
બસમાં રહી ગયો ભાઈ આપણી બસમાં, નકર તો હોય જ આપણી ભેગો જ હોય આઈફોન તો. કા
આઈફોન વગર તો યાર ના હાલે,
મિત્રો, અને આઈફોન વાપરતા આવડતો નથી ને આઈફોન લઈને બેસી ગયા હે.
વાપરતા ના આવડે તે વગરનો લીધો હોય,
લીધા આ ક્યાં આવડે હે તમને?
આવડે જ ને.
કાંઈ નથી આવડતો
તો તે વગરનો એમનો લીધો એક લાખનો.
તો તમારું કઈ નક્કી ન હોય.
સાહેબની ગાડી જાય જો મિત્રો.
ચાલો મિત્રો મળું. મિત્રો અત્યારે નીકળી ગયા આપણે ઘરે જવા માટે, સોડા પીને પાછી ગાડી. આ ભાઈ નકર આપણે હેવી ડ્રાઈવર ભાઈ, ડ્રાઇવિંગ એ ગાડી હો, આવે ગાડી ડ્રાઇવિંગ કરે બહુ રાખ. ચાલો
भाग्य से बांधा है ख्वाबों को तेरे, मैं ना चाहा।
આ મિત્રો જોવો તો ખરા, ખાલી આ રિક્ષામાં લખ્યું હું નો સંબંધ નો મતલબ હું કહું મિત્રો તમને, સંબંધ રાખવાનો જ નહીં ક્યાંય, ગમે એવો ન હોય સંબંધ નહીં. મિત્રો આપણે આવી ગયા હતા ઘરે ને ઘરે આવીને જોયું તો તો પાણીપુરી. આહા, પાણીપુરી આ રેગ્યુલર જે પાણી આવી છે અને આ મીઠું પાણી છે. ચાલો મિત્રો ખાઈ લઉં, ભાઈ તમને આગળ મળું. કન્ટિન્યુ રહેજો મિત્રો, મોજે જ આવશે. હજી આપણે જાવ ઓલા ભાઈ આગળ, રાણા ભાઈ આગળ હમણાં હતા ને જી, એના આગળ જવું હોય જાય ને ઘડીક વાર નસું કે મળું તો ચાલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આ ભાઈ જો અત્યારે કાંઈ બોલશે નહીં, એનું કારણ એ મોઢામાં ભર્યો મસાલો. તો બસ મિત્રો આજ માટે આટલું જ. આપણે મળીશું કાલે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ જય માતાજી. અને મિત્રો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીશું કાલે નવા એક બ્લોગ સાથે. જય શ્રી રામ એન્ડ બાય બાય.